અત્યારે આપણે આ ભીંડાના ખેતરમાં ઊભા છે, ત્યાં આગળ શરૂઆતથી જ નેટસર્ફ કંપનીની પ્રોડક્ટ યુઝ થયેલી છે. તો એ ખેડૂતનો શું અનુભવ છે થોડું આપણે સાંભળીએ. બેન નમસ્કાર.
હા, નમસ્કાર.
તમારું નામ શું?
અરુણાબેન.
આખું નામ?
અરુણાબેન મેહુલભાઈ ગામિત.
અરુણાબેન મેહુલભાઈ ગામિત.
ગામિત. હા.
અને બેન તમારું ગામ કયું?
ટોકરવા.
ટોકરવા.
હા.
ને તમારો તાલુકો?
સોનગઢ.
સોનગઢ. ને જિલ્લો?
હા. તાપી.
તાપી. તો અરુણાબેન, જે આપણે અહીંયા તમારા ખેતરમાં ઊભા છે, બરાબર ને, ભીંડાના ખેતરમાં, તો તમે આપણી જે આ પ્રોડક્ટ છે નેટસર્ફ કંપનીની, જે આ આપણું એનપીકે છે, રેપઅપ છે, સ્ટીમરીચ છે અને સેટ છે, બાયો ઘરે ભૂલી આવ્યા કેમ?
હા.
ઓકે, તો એનપીકે, રેપઅપ, સ્ટીમરીચ ને સેત આ તમે વાપરી પ્રોડક્ટ, તો તમને એનો કેવો અનુભવ કેવો લાગ્યો?
સારો. જ્યારથી દવા પાણીમાં છોડતા હતા તો પહેલેથી જ ફાટ બી સારી હતી. સારો.
એટલે કે તમે દવા આપી તો તમારી ફૂટ પેલી સારી જ આવી છે, બરાબર ને?
હા, સારી. હા.
બીજું પરિણામ શું મળ્યું?
ભીંડા બી સારા નીકળે.
ભીંડા પણ તમારા સારા આવે, બરાબર?
હા. હા.
મતલબ કે શરૂઆતથી જ તમારી ફૂટ પણ હતી ને શરૂઆતથી જ તમારી ભીંડાનું ઉત્પાદન સારું હતું, બરાબર ને?
હા. હા. હા.
તો અત્યારે આપણે થોડું જોઈએ ખેતર, ગિરીશભાઈ થોડું બતાવો ને એમને ફૂટને એમ તેમ થોડું. ફૂટ પણ શરૂઆતથી હતી જ.
હા.
લગભગ થડના ભાગે પણ ફૂલ આવ્યા છે એમ. તો ગિરીશભાઈ, તમે બેનને દવા આપેલી, તો ગિરીશભાઈ તમારા ગામમાં કેવો રહ્યો અનુભવ ભીંડાનો આ વર્ષે?
હા સાહેબ. હા. આ વર્ષે છે ને સાહેબ, આજે આ વર્ષે તો બધા જ ખેડૂતો ભીંડામાં છે ને સાહેબ, બધા ફેલ જ ગયેલા છે.
પેલા જ ગયા ને?
ફેલ જ ગયેલા છે.
હા, જેમ કે?
જેમ કે આજે બહારની જે પ્રોડક્ટ વાપરી છે ને સાહેબ, આજે 1 કિલોમાંથી ભીંડા 1 મણ 18 કિલો આવી રીતના ખેડૂતોને આવતા છે.
મતલબ કે બહારની પ્રોડક્ટ વાપરી તો 1 કિલો કરેલો ભીંડા બિયારણ કરેલું, એમાંથી ફક્ત એ લોકોને 5થી 10 કિલો ઉત્પાદન આવતું છે.
હા. હા. છે. આવતું છે, હા.
બરાબર ને?
હમ.
એનાથી ઉપર નથી આવતું.
હમ. હા.
બરાબર ને?
હા.
ને અહીંયા આવ્યું છે.
આવ્યું છે.
બરાબર ને? અહીંયા કેટલું આવે અત્યારે બેન આપણે ત્યાં?
2 મણ.
2 મણ આવે ને?
હા.
મતલબ કે આખા ગામમાં આવું કશું છે જ નહીં.
હા.
મતલબ કે આપણી પ્રોડક્ટ યુઝ કરી તો આપણું આટલું પણ મેન્ટેન આવતું છે. મતલબ કે 2 મણ જેટલું તમારું ઉત્પાદન આવતું. બાકી આ નહીં આપતો તો ગિરીશભાઈ?
આ નહીં આવતા તો નહીં આવતા સાહેબ.
નહીં આવતે ને?
અત્યારે બાજુમાં જે ખેતર છે ને સાહેબ, પેલા બાજુમાં, ત્યાં 1 કિલો ભીંડા કરેલા છે.
હા. હા.
ત્યાં 7 જ કિલો નીકળતા છે.
બાજુના ખેતરમાં જ 1 કિલોમાંથી ફક્ત 7 કિલો જ આવે છે.
હમ. 7 જ કિલો નીકળતા છે. હમ.
બરાબર ને?
હા.
મતલબ ઓલમોસ્ટ આ વખતે જો જેટલા લોકોએ બી આપણી પ્રોડક્ટ વાપરી છે એ લોકોને બધાને 2 મણ જેટલા ભીંડા આવે, બાકી બધા લોકો આ વખતે ફેલ છે.
હા. 2 મણથી ઉપર જ નીકળતા. ફેલ છે, હા.
બરાબર ને?
હમ.
બેન, તમે પ્રોડક્ટ નહીં આપતે તો?
ત્યારે નહીં નીકળતા.
નહીં આવતે ને?
નહીં આવે.
તો બેન, તમે ખુશ છો વાપરીને?
હા, ખુશ છું.
ખુશ છો ને?
હા.
તો ગિરીશભાઈ, કોઈ ખેડૂત મિત્ર જેવો હોય કે એને બી અત્યારે ખેતરમાં ફેલ થઈ ગયું હોય, બરાબર ને?
હા સાહેબ. હા. હા. હા.
અને એ બી એનું ઉત્પાદન વધારવા માંગતો હોય ને તમને કોન્ટેક કરવા માંગે, એના માટે તમારો નંબર બોલો.
હા. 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 મારા મોબાઈલ નંબર 9638
9638 32 77 51.
32 77 51.
ને તમારું ગામ કયું?
મારું ગામ ટોકરવાચ.
ટોકરવાજ.
હમ.
ઓકે. તો આપણે થોડું ભીંડાનું પણ જોઈએ કે અત્યારે અહીંયા અત્યારે જો પાક ચાલુ જ છે.
હા.